બ્રહ્માજી કહે છે, હે દ્વિજ શ્રેષ્ઠ, હવે હું તમને મત્સ્ય પુરાણનો પરિચય આપું છું, જેમાં વેદવેતા વ્યાસજીએ આ ભૂતલ પર 7 કલ્પોના વૃત્તાંતને સંક્ષિપ્ત કરીને કહ્યું છે. નૃસિંહ ભગવાનના વર્ણનથી આરંભ કરીને 14,000 શ્લોકોનું મત્સ્ય પુરાણ છે. મનુ અને મત્સ્યનો સંવાદ, બ્રહ્માંડનું વર્ણન, બ્રહ્મા દેવતા અને અસુરોની ઉત્પત્તિ, મરુદગણોનો પ્રાદુર્ભાવ, મદન દ્વાદશી, લોકપાલ પૂજા, મન્વંતરોનું વર્ણન, પૃથુ રાજાના રાજ્યનું વર્ણન, સૂર્ય અને વૈવસ્વત મનુની ઉત્પત્તિ, બુધનો મેળાપ, પિતૃવંશનું વર્ણન, શ્રાદ્ધકાલ, પિતૃર્થે પ્રચાર, સોમની ઉત્પત્તિ, સોમવંશ, ચંદ્રવંશનું કથન, રાજા યયાતિનું ચરિત્ર, કાર્તવીર્ય અર્જુનનું ચરિત્ર, સૃષ્ટિવંશ વર્ણન, ભૃગુશાપ, ભગવાન વિષ્ણુના પૃથ્વી પર 10 અવતાર, પુરુવંશનું કીર્તન, હુતાનસ વંશનું વર્ણન, પહેલા ક્રિયાયોગ, પછી પુરાણ કીર્તન, નક્ષત્ર વ્રત, પુરુષ વ્રત, માર્તંડશયન વ્રત, શ્રી કૃષ્ણ અષ્ટમી વ્રત, રોહિણી ચંદ્ર નામક વ્રત, તડાગ વિધિનો મહિમા, વૃત્તોત્સંગ, સૌભાગ્ય શયન વ્રત, અગત્ય વ્રત, અનંત તૃતીયાનું વ્રત, રસ કલ્યાણી વ્રત, આનંદકરી વ્રત, સારસ્વત્ય વ્રત, ગ્રહણ સ્નાનની વિધિ, સપ્તશિમશયન વ્રત, ભીમ દ્વાદશી, અનંગ શયન વ્રત, અશૂન્ય શયન વ્રત, અંગારક વ્રત, સપ્તમી વ્રત, વિશોક દ્વાદશી વ્રત, 10 પ્રકારના મેરુ પ્રાદન, ગ્રહ શાંતિ, ગ્રહ સ્વરૂપ કથા, શિવ ચતુર્દશી, સર્વફલ ત્યાગ, રવિવાર વ્રત, સંક્રાંતિ સ્નાન, વિભૂતિ દ્વાદશી વ્રત, ષષ્ઠી વ્રત મહાત્મય, સ્નાન વિધિનું વર્ણન, પ્રયાગનું મહાત્મય, દીપ અને વિવિધ લોકોનું વર્ણન, અંતરિક્ષમાં ગમન, ધ્રુવનો મહિમા, દેવેશ્વરોના ભવન, ત્રિપુરનું પ્રકાશન, શ્રેષ્ઠ પિતરોનો મહિમા, મન્વંતર નિર્ણય, ચારેય યુગોની ઉત્પત્તિ, યુગધર્મનું નિરૂપણ, વ્રજાંગની ઉત્પત્તિ, તારકાસુરની ઉત્પત્તિ, તારકાસુરનું મહાત્મય, બ્રહ્મદેવતાનું કીર્તન, પાર્વતીનું પ્રાગટ્ય, શિવતપોવન, મદનેદાહ, કામદેવનું દહન, રતિનો શોક, ગૌરી તપોવન, શિવજીએ ગૌરીને પ્રસન્ન કરવા, પાર્વતી તથા ઋષિઓનો સંવાદ, પાર્વતીનો વિવાહ, કુમાર કાર્તિકેયનો જન્મ, કુમારનો વિજય, તારકાસુરનો વધ, નૃસિંહ ભગવાનની કથા, બ્રહ્માજીની સૃષ્ટિ, અંધકાસુરનો વધ, વારાણસીનું મહાત્મય, નર્મદા મહાત્મય, પ્રવરગણના પિતૃગાથાનું કીર્તન, ઉભયમુખી ગાયનું દાન, કાળા મૃગચર્મનું દાન, સાવિત્રીની કથા, રાજધર્મનું વર્ણન, નાના પ્રકારના ઉત્પાતોનું કથન, ગ્રહણાંત, અધ્યંતરનો અંત, યાત્રા નિમિત્તનું વર્ણન, સ્વપ્ન મંગલ કીર્તન, બ્રાહ્મણ અને વારાહનું મહાત્મય, સમુદ્ર મંથન, કાલકૂટની શાંતિ, દેવાસુર સંગ્રામ, વાસ્તુવિદ્યા, પ્રતિમાલક્ષણ, દેવમંદિર નિર્માણ, પ્રાસાદ ભવન લક્ષણ, મંડળ લક્ષણ, ભવિષ્યના રાજાઓનું વર્ણન, મહાદાન વર્ણન તથા કલ્પી કીર્તન, આ બધા વિષયોનું આ પુરાણમાં વર્ણન કરવામાં આવ્યું છે. જે પવિત્ર, કલ્યાણકારી તથા આયુષ્ય અને કીર્તિ વધારનારા આ પુરાણનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. જે આ પુરાણને લખીને સોનાના મત્સ્ય અને ગાયની સાથે વિષુવ યોગમાં જે દિવસે રાત અને દિવસ બરાબર હોય છે, બ્રાહ્મણોનો સત્કાર કરીને દાન આપે છે તે પરમ પદને પ્રાપ્ત થાય છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.